જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજની અંદર આજે આપણે police constable model paper number પાંચ જોવાના છીએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે આપણું સ્પેશિયલ મટીરિયલ બની ચૂક્યું છે, જેની આ મટીરિયલની અંદર આપણે દસ જેટલા મોડલ પેપર બનાવ્યા છે. તો મિત્રો, દસ જેટલા મોડલ પેપર પરીક્ષામાં બેઠા પૂછાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આખે આખા આપણે તૈયાર કરવા કર્યા છે. જો આ તમે મટીરિયલ મેળવવા માંગતા હો તો અહીં આપણે નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર ફક્ત પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર બે મિનિટમાં આ દસ મોડલ પેપરની પીડીએફ તમને મળી જશે. સંપૂર્ણ પરીક્ષા આધારિત છે મિત્રો. આમાંથી બેઠા પ્રશ્ન તમને પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં જોવા મળશે. તો આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મિત્રો મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ પીડીએફ સ્વરૂપે મટીરિયલ તમને મળી જશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ચાલો મિત્રો, કે ભાઈ ધરતીકંપના તરંગો કેવા પ્રકારના છે? જે ધરતીકંપ છે મિત્રો, એના જે તરંગો હોય છે એ હોય છે મિત્રો ઇન્ફ્રાસોનિક પ્રકારના. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કયા રુધિર કયા કણો રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કરે છે? તો એ કણો છે મિત્રો ત્રાક કણો. ઓકે, જે ત્રાક કણો છે તે રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કરે છે. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ તો ગ્રીન હાઉસ અસર મોટે ભાગે કોના કારણે થાય છે? ઓકે, ગ્રીન હાઉસ અસર મોટે ભાગે કોના કારણે થાય છે? તો એમાં મિત્રો જે જવાબ છે કે ભાઈ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ, ઓપ્શન એ સાચો જવાબ બનશે. મિત્રો, આવા સરસ મજાના જે છે દસ જેટલા મોડલ પેપર આપણે મટીરિયલ સ્વરૂપે તૈયાર કર્યા છે પોલીસ કોન્સ્ટેબલ માટે. આ મટીરિયલની પીડીએફ મેળવવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ તમને મટીરિયલ મળી જશે. આગળ વાત કરીએ, ચયાપચયની ચયાપચયની ક્રિયાઓના સંશ્લેષણ દ્વારા મળતા વિટામિન કેનું આપણા શરીર માટે મહત્ત્વ અને ઉપયોગ શું છે? તો એમાં જવાબ આવશે મિત્રો રક્તના સંવર્ધનમાં મદદ કરે છે. સામાન્ય રીતે કોલેસ્ટેરોલ સ્તર ખાલી જગ્યા સાથે સંબંધિત છે. તેમાં જવાબ આવશે મિત્રો ધમનીઓ કઠણ બનવા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ વીજળી પડવાની ઘટના વૃક્ષને પણ બાળી શકે છે કારણ કે તે પુષ્કળ પ્રમાણમાં ખાલી જગ્યા ધરાવે છે. તો મિત્રો એ ધરાવે છે વિદ્યુત ઉર્જા. ચાલો ત્યારબાદ વાત કરીએ તો વાહનોની હેડલાઇટમાં અંતર્ગોળ અરીસો વપરાય છે કારણ કે તેનું કારણ છે મિત્રો સમાંતર કિરણો મોકલે છે. ત્યારબાદ માછલીઓને જીવિત રહે જીવિત રહેવા માટે લઘુત્તમ ઓગળેલું ઓક્સિજન સ્તર ખાલી જગ્યા છે. તો એ છે મિત્રો ચાર મિલીગ્રામ પ્રતિ લીટર.
ત્યારબાદ છોડ ઉપર હવાના પ્રદૂષણની અસર બાબતે ખોટી જોડી શોધો. ખોટી જોડ આપણે પસંદ કરવાની છે. ઓકે, નેક્રોસિસ કોષોનું અકાળ મૃત્યુ, આ સાચું છે. આ તો ક્લોરોસિસ તો પાંદડાઓ પૂરતું ક્લોરોફિલ બનાવે છે, આ પણ સાચું છે. પરંતુ જે ઓપ્શન સી છે કે ભાઈ બેગોસિસ દાંડીઓ અસરગ્રસ્ત થાય, તો આ ખોટું છે. એટલે કે ઓપ્શન સી આપણો રાઈટ આન્સર બનશે. આગળ વાત કરીએ, પ્રદૂષકોને શોષી લેવા, તોડી પાડવા માટે છોડનો ઉપયોગ કરી જમીન અથવા પાણીના વિશુદ્ધિકરણની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. મિત્રો, એને કહેવામાં આવે છે ફાઇટોરેમિડિએશન. ચાલો, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટના માધ્યમથી વ્યક્તિનો ઓનલાઈન પીછો કરવામાં આવે છે તેમજ તેના આધારે વ્યક્તિને ધમકી આપવામાં આવે છે, તેને કેવા પ્રકારનો સાયબર ક્રાઇમ કહેવાય? તેમાં જવાબ આવશે મિત્રો સાયબર સ્ટોકિંગ. ચાલો, અર્થ અવર ડે દર વર્ષે કયા માસની આખરી શનિવારના રોજ આયોજિત કરવામાં આવે છે? તેમાં જવાબ આવશે મિત્રો માર્ચ મહિનામાં. ચાલો, ત્યારબાદ વિધાન સ્વરૂપે પ્રશ્ન છે કે ભાઈ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? બે વિધાનો આપણને આપી દીધા છે. વિધાન નંબર એક છે કે ભાઈ આ યોજના ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને રાંધણ ગેસ કનેક્શન આપવામાં આવે છે, આ સાચું વિધાન છે. આ વિધાન નંબર બે છે કે ભાઈ આ યોજના માટે પ્રધાનમંત્રીએ સંપન્ન પરિવારને એલપીજી સબસિડીનો ત્યાગ કરવા ગીવ it up પહેલ કરી હતી, આ પણ સાચું છે. બંને સાચા છે. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી. ચાલો, રમત અને ટ્રોફી બાબતે કયા જોડકા સાચા છે? ઓકે, તો જુઓ, ક્રિકેટમાં જીડી બિરલા ટ્રોફી, આ સાચું છે. બેડમિન્ટનમાં નારંગ કપ, નારંગ જે કપ છે, આ પણ સાચું છે. હોકીમાં ચાર મિનાર કપ, આ ખોટું છે. અને ફૂટબોલમાં ફેડરેશન કપ, આ પણ સાચું છે. એક, બે, ચાર સાચા, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, ત્યારબાદ જોડકા જોડવાના છે. ઓકે, રમત અને તેમાં ઉપયોગમાં લેવાતા શબ્દોની જોડકીઓ આપણે પસંદ કરવાની છે. તો ફૂટબોલ, ફૂટબોલ માટે કિક નામનો શબ્દ ફૂટબોલમાં વપરાય છે. એવી રીતે જે વાત કરીએ તો ગ્રેન્ડ સ્લેમ નામનો શબ્દ બ્રિજની રમતમાં વપરાય છે. એવી રીતે પિંચિંગ નામનો જે શબ્દ છે બેઝબોલની રમતમાં વપરાય છે અને બેક હેન્ડ નામનો શબ્દ બેડમિન્ટનની રમતમાં વપરાય છે. ઓપ્શન એ સાચો જવાબ. નેક્સ્ટ, ચાલો ફરીથી આપણે મિત્રો જોડકા જોડવાના છે. એમેઝોન નદી, એમેઝોન નદી મિત્રો આવશે પેરુ અને બ્રાઝિલમાં. ત્યારબાદ પેન્ટોગોનિયા રણ, તો મિત્રો એ આવેલું છે આર્જેન્ટિનામાં. ત્યારબાદ સિનાઈ દ્વી સિનાઈ દ્વીપકલ્પ આવેલો છે ઇજિપ્તમાં અને હોર્મુઝની સમુદ્રધુની એ આવેલી એ મિત્રો જવાબ આવશે યુએ યુએઈ અને ઈરાનને અલગ કરે છે. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, મહાસાગરો વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે?
ઓકે, મહાસાગરો વિશે મિત્રો વિધાનો આપી દીધા છે. તો ત્રણ વિધાન આપી દીધા છે મિત્રો. આ ત્રણે ત્રણ વિધાન કેવા છે મિત્રો? સાચા છે. ચાલો આગળ વાત કરીએ. ત્યારબાદ સંગીતની ધ્રુપદ ગાન પદ્ધતિનો સૌથી વધુ પ્રચાર કોણે કર્યો હતો? તેમાં જવાબ આવશે મિત્રો રાજા માનસિંહ. ઓગણીસો છેતાલીસમાં બનાવવામાં આવેલી વચગાળાની સરકારના કેબિનેટ વડા કોણ હતા? મિત્રો એ હતા જવાહરલાલ નહેરુ. આંદામાન અને નિકોબાર ટાપુઓ કબજે કરી લીધા પછી જાપાને સુભાષચંદ્ર બોઝને સોંપી દીધા, જેમણે તેના નામ ખાલી જગ્યા આપ્યા. મિત્રો અનુક્રમે શહીદ અને સ્વરાજ. ચાલો, અસ્પૃશ્યતા જીવશે તો હિન્દુત્વ મરી જશે અને હિન્દુત્વ જીવ હિન્દુત્વને જીવતું રાખવું હશે તો અસ્પૃશ્યતા એ ને મરવું પડશે. આ વાક્ય કોણે કીધું હતું? તો જવાબ આવશે મિત્રો ગાંધીજીએ. ત્યારબાદ નાગરિક સ્વતંત્રતા એ રાજકીય અને સામાજિક જીવનનો પ્રાણ છે, સ્વતંત્રતાનો પાયો છે અને જીવનનું સત્વ છે. આવું કોણે કહ્યું? મિત્રો આ વિધાન પણ ગાંધીજી દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ નીચેના પૈકી કયું જોડકું ખોટું છે? ચાર જોડકા મિત્રો આપી દીધા છે, ખોટું જોડકું પસંદ કરવાનું છે. આમાં જવાબ આવે છે મિત્રો જી કે ગોખલે પૂના સેવા સદના ખોટું છે. ચાલો, મન મથુરા મથુરા દિલ દ્વારિકા, કાયા કાશી જાન, દસો દ્વારકા દેહરા, તમામે જ્યોતિ બિછાન. આ પંક્તિના કવિનું નામ? જવાબ આવશે મિત્રો કબીર. સ્વામી સહજાનંદની સમાજ સુધારણા પ્રવૃત્તિઓથી નીચેના પૈકી કયા બ્રિટિશ અધિકારીઓ પ્રભાવિત થયા હતા? ઓકે, તો ચારે ચાર આ બ્રિટિશ અધિકારીઓના નામ આપી દીધા છે. આ ચારે ચાર બ્રિટિશ અધિકારીઓ પ્રભાવિત થયા હતા, એટલે કે જવાબ આવશે ઓપ્શન ડી. જીગર અને અમી ફિલ્મમાં સંજીવ કુમાર સાથે અમીની ભૂમિકામાં કયા અભિનેત્રી હતા? તો જવાબ આવશે મિત્રો કાનન કૌશલ. ત્યારબાદ હિન્દુસ્તાન મધ્યનું એક ઝૂંપડુંના લેખકનું નામ જણાવો. તો જવાબ આવશે મિત્રો સોરાબસા દાદાભાઈ. ગુજરાતમાં શારદા માસિક દ્વારા કોણે લોકકથાઓ આપી? તો એ હતા મિત્રો ગોકુળદાસ રાયચુરા. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના પૈકી પ્રથમ ચારણ કવયિત્રીનું નામ જણાવો. તો જવાબ આવશે મિત્રો ઉજરી. આમુખે ભારતના સાર્વભૌમત્વ લોકશાહી પ્રજાસત્તાનું જન્માક્ષર છે. આ વિધાન કોનું છે? કમા મુનશીનું. નીચેના પૈકી કઈ મહિલાએ રાજકોટ સત્યાગ્રહમાં ભાગ લીધો ન હતો? તો મિત્રો પુષ્પાબેન મહેતાએ ભાગ નહોતો લીધો, બાકી મૃદુલા મૃદુલાબેન સારાભાઈ, મણિબેન પટેલ અને કસ્તુરબાએ ભાગ લીધો હતો. ગુજરાતમાં નીચેના પૈકી કયા રાજ્યમાં સૌપ્રથમ પ્રજા પ્રજામંડળની સ્થાપના થઈ હતી? વડોદરામાં. ચાલો, ક્વેશ્ચન નંબર તેત્રીસ છે કે ભાઈ નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાલો જોઈએ. ચાલો, સર અરવિંદ ઘોષે વડોદરા ખાતે પ્રોફેસર તરીકે સેવાઓ બજાવી છે, આ એકદમ સાચું છે. વડોદરા રાજ્યે પ્રાયોગિક ધોરણે અમરેલી જિલ્લાના ગામડાઓમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ દાખલ કર્યું હતું, આ પણ સાચું છે. વડોદરા રાજ્ય છોટુભાઈ પુરાણીના સહકારથી વાંચનાલય સ્થાપ્યા હતા, આ ખોટું છે મિત્રો. ઓપ્શન એ સાચો જવાબ.
ફરીથી મિત્રો આપણને જોડકા આપી દીધા છે. ઓકે, ભવાની મંદિર નામનું જે પુસ્તક છે મિત્રો અરવિંદ ઘોષ દ્વારા લખાયેલું છે, આ સાચું છે. ત્યારબાદ શ્યામજી કૃષ્ણ વર્મા ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ, આ પણ સાચું છે. મેડમ કામા વંદે માતરમ સાચું છે. પછી વી ચટ્ટોપાધ્યાય તલવાર, આ પણ સાચું છે. Option C right answer. આઝાદી પૂર્વે ગુજરાતમાં નીચેના પૈકી કયા સ્તરે નવાબી રાજ હતું? તો મિત્રો સચિન અને બાલાસિનોર આ બંને સ્તરે નવાબી રાજ હતું, એટલે ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, એ અને બી બંને. ત્યારબાદ વાઘેરોનું બંડ ખાલી જગ્યા ખાતે થયું હતું. જવાબ આવશે ઓખા મંડળ. ચાલો, થિયોસોફિકલ સોસાયટી વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો મિત્રો આ ચારે ચાર વિધાનો સાચા છે, જરા વાંચી લેજો. ઓકે, ઓપ્શન ડી સાચો જવાબ બનશે. અઢારસો ને એક્યાસીમાં ભાવનગર રાજ્યના કયા રાજવીએ પુરાતત્વીય સર્વે અને પ્રાચીન સર્વે વિભાગની સ્થાપના કરી હતી? તો મિત્રો જવાબ આવશે આમાં તખ્તસિંહજીએ. વૈદિક યુગમાં પ્રાથમિક શિક્ષણ દરમિયાન વિદ્યાર્થીઓને પ્રથમ કયા પ્રકારનું શિક્ષણ આપવામાં આવતું? તો જવાબ આવશે મિત્રો મૌખિક. નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ત્રણ વિધાન આપી દીધા છે, સાચા વિધાન પસંદ કરવાના છે. સોલંકી રાજાઓ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ હતા, આ સાચું છે. જૈન બંધુઓ વસ્તુપાલ અને તેજપાલે ચાવડા રાજાઓના દરબારમાં હતા, ના ચાવડાના આવીને સોલંકી. હવે આ બીજું બીજું વિધાન ખોટું છે. જો બીજું વિધાન મિત્રો ખોટું હોય તો ઓટોમેટિક જે ત્રણ ઓપ્શન ઉડી જાય છે, ઓપ્શન એ સાચો જવાબ બનશે. ત્રીજું વિધાન પણ સાચું છે. કરમચંદ ઉત્તમચંદ ગાંધીએ નીચેના પૈકી કોના દીવાન તરીકે ફરજ બજાવી હતી? તો પોરબંદર, રાજકોટ, વાંકાનેર તમામ આવશે. ફાઇનલ જવાબ ઓપ્શન ડી એક, બે અને ત્રણ. ચાલો, કયા અધિનિયમ વિશે જવાહરલાલ નહેરુ નહેરુએ કહ્યું કે આપણ આપણને કાર આપવામાં આવી છે, બધી બ્રેક આપી છે અને એન્જિન નથી? તો જવાબ આવશે ભારત સરકાર અધિનિયમ ઓગણીસો પાંત્રીસ. મૌર્ય સમાજનું સાત વર્ગોમાં વિભાજનની બાબતનો ઉલ્લેખ એ વિશેષતઃ ખાલી જગ્યામાં કરવામાં આવ્યો છે. જવાબ આવશે મિત્રો મેગેસ્થનીઝનું ઇન્ડિકા પુસ્તક. ચાલો, ચીની યાત્રી ફાહિયાન અને યુએન સાંગ ભારતની યાત્રાએ આવેલા ત્યારે કઈ પ્રાચીન વિદ્યાપીઠના ખંડિયરોનું દર્શન કરી પોતાની નોંધમાં તેનું કરુણાભર્યું વર્ણન કર્યું છે? જવાબ આવશે તક્ષશિલા. વેદકાલીન સમય ક્યાંથી ક્યાં સુધી ગણવામાં આવે છે? તો ઈસવીસન પૂર્વ પંદરસોથી ઈસવીસન પૂર્વ છસો સુધી. નેક્સ્ટ ક્વેશ્ચન, જૂનાગઢની રચાયેલી આરજી હુકુમતના વડા કોણ હતા? તો એ હતા મિત્રો શામળદાસ ગાંધી. ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હાનું પવિત્ર સ્થાનક ક્યાં આવેલું છે? મહીસાગરમાં આવેલું છે. આઝાદીના કયા સત્યાગ્રહ દરમિયાન મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ પ્રાપ્ત થયું હતું? તો જવાબ આવશે મિત્રો ખેડા સત્યાગ્રહ. નેક્સ્ટ ક્વેશ્ચન વાત કરીએ, લુણાવાડા ક્યાં આવેલું છે? લુણાવાડા આવેલું છે મહીસાગરમાં. આગળ વાત કરીએ, ઓકે, ચાલો, ગુજરાતના મ્યુઝિયમમાં મ્યુઝિયમોમાં સૌથી જૂનું ઈસવીસન અઢારસો એકોતેરમાં સ્થપાયેલ. કચ્છના ભાતીગત કરાના તેમજ અલભ્ય નમૂનાઓ ઉપરાંત એકલીથી છઠ્ઠી સુધીના બ્રાહ્મી લિપિના પથ્થરમાં કંડારેલા નમૂના છે. આ મ્યુઝિયમ કોણે સ્થાપ્યું હતું? તો જવાબ આવશે કચ્છના રાવ ખેંગારજી ત્રીજાએ. ચાલો, ઉપરોક્ત પૈકી ગાયનની કઈ પદ્ધતિ હિન્દુસ્તાનની શાસ્ત્રીય પદ્ધતિ છે? તો મિત્રો ઠુમરી આવશે, તરાના આવશે, ખ્યાલ આવશે અને ગઝલ આવશે. ઓકે, મલકારટા નહીં આવે. એક, બે, ચાર, પાંચ, ઓપ્શન સી. ચાલો, ગુજરાતના સ્થાપત્યો અને તેના સ્તરો અંગેની કઈ જોડ યોગ્ય નથી? તો જોતાની સાથે મિત્રો આપણને ખબર પડી જશે સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં આવે. ઓકે, પોરબંદર ઘુમલી ખાતે ના આવે, આ ખોટું છે. ગુજરાતમાં પઢાર પઢાર આદિજાતિ સમુદાય માટે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાર વિધાન મિત્રો આપી દીધા છે કે ભાઈ આ આદિજાતિ ગુજરાતની આદિમ આદિજાતિ છે, આ સાચું છે. આ આદિજાતિની વસ્તી અમરેલી અને પોરબંદરમાં છે, આ મિત્રો ખોટું છે. બીજું વિધાન ખોટું હોય તો option B direct right answer આપણો બની જાય. ઓકે, એક અને ત્રણ સાચા છે, બે અને ચાર ખોટા છે. દેવની મોરીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલું છે? તો ગુજરાતમાં. ત્યારબાદ પાલા ચિત્રકામ શૈલી વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ઓકે, તો મિત્રો આ ત્રણે ત્રણ વિધાનોમાં સાચા રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉદયગીરીની ગુફાઓ કયા અભિલેખ માટે પ્રસિદ્ધ છે કે જેને બ્રાહ્મી લિપિમાં કોતરવામાં આવી છે? તો જવાબ આવશે મિત્રો હાથી ગુફા અભિલેખ. ગોપથ નામે ગ્રંથને કયા વેદકાલીન સાહિત્યના વિભાગમાં મૂકશો? તો જવાબ આવશે મિત્રો બ્રાહ્મણ ગ્રંથો. ભારતમાં આવેલ નીચે જણાવેલ જૈન તીર્થસ્થાનો પૈકી કયા તીર્થસ્થળનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે મિત્રો નાગપટ્ટમ, તમિલનાડુ. લિંગરાજ અને રાજરાણીના સુપ્રસિદ્ધ મંદિરો કયા સ્થળે બંધાયેલા છે? તો જવાબ આવશે મિત્રો ભુવનેશ્વર ખાતે. પશ્ચિમ તરફ વહેતી નદીઓની લંબાઈના ચડતા ક્રમમાં નીચેના પૈકી કયું સાચું છે? તો મિત્રો સાચો જવાબ બનશે સાબરમતી, મહી, તાપી અને નર્મદા. ગુજરાતમાં ખનિજ ઉત્પાદન બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ગુજરાત એ દેશમાં બીજા ક્રમનું મોટું બ્રાઉન ગોલ્ડ ઉત્પાદક રાજ્ય છે, આ સાચું છે. ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા એ બોક્સાઇટનો સમૃદ્ધ સ્ત્રોત છે, આ પણ સાચું છે. ગુજરાતમાં મેંગેનીઝની કોઈ ખાણો મળી આવી નથી, આ ખોટું વિધાન છે. ઓકે, અને છોટાઉદેપુર ખાતે ફ્લોસ્પારની ખાણો જોવા મળે છે. એક, બે અને ચાર સાચા, ઓપ્શન સી રાઈટ આન્સર. સ્વપ્નવાસવદત્તા નામે સુપ્રસિદ્ધ નાટ્યગ્રંથના લેખક કોણ છે? તો એ છે મિત્રો મહાકવિ ભાસ. ચાલો, ત્યારબાદ આપણે જોડકા જોડવાના છે મિત્રો. ખારી નદી, તો એ મિત્રો આવશે અરબ સમુદ્રમાં મળે છે. દમણગંગા મધુમન ડેમ, બનાસ કચ્છના નાના રણમાં મળે છે અને શેત્રુજી ખંભાતના ખાતમાં મળે છે. ઓપ્શન બી સાચો જવાબ.
ચાલો, ત્યારબાદ પુસ્તકાલય બાબતે અને તે કયા સ્તરે આવેલા છે. ચાલો, એન્ડ્રુઝ લાઇબ્રેરી મિત્રો ક્યાં આવેલી છે? બધાને ખબર હોય, સુરત ખાતે આવેલી છે. સયાજી વિજય પુસ્તકાલય તો મિત્રો આવેલું છે નવસારી ખાતે. લેંગ પુસ્તકાલય રાજકોટ અને બાટન પુસ્તકાલય આવેલું છે ભાવનગર, ઓપ્શન બી. ઓકે મિત્રો, આ ખાસ અગત્યના પ્રશ્નો છે. ગુજરાતમાં બેન્ટોનાઇટ ખનિજ મુખ્યત્વે નીચેના પૈકી કયા જિલ્લામાં મોટા પ્રમાણમાં જોવા મળે છે? તો કચ્છ અને ભાવનગર બંનેમાં જોવા મળે છે. ઓકે, કઈ નદી ટુંગા પર્વતમાંથી નીકળે છે? ટુંગા પર્વતમાંથી મિત્રો કઈ નદી નીકળે છે? રૂપેણ નદી. નેક્સ્ટ ક્વેશ્ચન, રાજ્ય અને રાજ્ય પશુઓની જોડીઓ પૈકી કઈ જોડ યોગ્ય નથી? ચાલો, તો આ જોતા ખબર પડી કે ભાઈ ગુજરાતનું જે રાજ્ય પશુ ગીર ગાય ના આવે. ચાલો આગળ વાત કરીએ. સૌરાષ્ટ્રમાં મીઠું અને તેના આધારિત ઉદ્યોગ ઔદ્યોગિક એકમો પૈકી કયા જિલ્લામાં સૌથી વધુ એકમો આવેલા છે? મિત્રો એ આવેલા છે સુરેન્દ્રનગરમાં. ચાલો મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો કે ભાઈ ગુજરાતમાં નીચેના પૈકી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠ કયો છે? તો એ છે મિત્રો ઓપ્શન બી. ઓકે, ચિલોડાથી ગાંધીનગર થઈને સરખેજ સુધીનો. ત્યારબાદ પાછા વળતા મોસમી પવનો ઓક્ટોબર અને નવેમ્બર માસના સમયને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને શરદ સંપાતના નામે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઐતિહાસિક શેરશાહ સૂરી માર્ગ કયો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે? તે કયા શહેર શહેરોને વચ્ચે આવેલો છે? તો તેમાં જવાબ આવશે રાષ્ટ્રીય ધોરીમાર્ગ એક દિલ્હીથી અમૃતસર. નીચેના પૈકી કઈ કંપનીઓને મહારત્ન કંપનીની યાદીમાં સમાવેશ થાય છે? તેમાં મિત્રો એક અને બે, ઓકે, ભારત હેવી ઇલેક્ટ્રિક લિમિટેડનો અને બીજું છે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડનો. ચાલો, ચિરોડીનું ચિરોડીનું સૌથી વધુ ઉત્પાદન તો એ મિત્રો થાય છે રાજસ્થાન અને તમિલનાડુ રાજ્યમાં. ભારતમાં લાંબા સમુદ્ર કિનારા પર કેટલા મુખ્ય બંદરો અને કેટલા નાના બંદરો આવેલા છે? ટોટલ બસો તેર આવેલા છે, તેમાંથી તેર મુખ્ય બંદરો છે અને બસો નાના બંદરો આવેલા છે. કાળી જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ઓકે, જે કાળી જમીન છે એને રેગુર તરીકે પણ ઓળખવામાં આવે, કાળી કપાસની જમીન તરીકે પણ ઓળખવામાં આવે, વિષુવવૃત્તીય કાળી જમીન તરીકે પણ ઓળખવામાં આવે અને વિષુવવૃત્તીય ચર્નોનિઝમના નામે પણ ઓળખવામાં આવે છે. ઓપ્શન ડી સાચો જવાબ. ઓકે મિત્રો, તો આવા નવા ક્વોલિટીવાળા પ્રશ્નો મટીરિયલ જો તમે મિત્રો મેળવવા માંગતા હો તો તમે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો પોલીસ કોન્સ્ટેબલનું સ્પેશિયલ મટીરિયલ તમને મળી જશે.
ચાલો, દાંતીવાડા જળાશય યોજના કઈ નદી પર આવેલી છે? બનાસ નદી. ચાલો, ગુજરાત રાજ્યનું કાચબા ઉછેર કેન્દ્ર, કાચબા ઉછેર કેન્દ્ર ક્યાં આવેલું છે? ભાવનગરમાં. ચાલો, સિંહર બેટ, ભેંસલો બેટ દ્વારા રક્ષિત ગુજરાતનું આ સુંદર અને કુદરતી બંદર પીપાવાવ પીપાવાવ જે કઈ નદીની મોટા પટની ખાડી ઉપર બાંધ્યું છે? જવાબ આવશે જોલાપુરી. ચાલો, હાલોલ કયા જિલ્લામાં આવેલું છે? હાલોલ એ આવેલું છે પંચમહાલમાં. અમદાવાદ જિલ્લામાં સાત નદીઓનો સંગમ સ્તરે વોઠાનો મેળો યોજાય છે. તો આ સાત નદીઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, સાબરમતી, શેઢી, મેશ્વો, ખારી, વાત્રક અને માજમ. ચાલો મિત્રો, ત્રીસ પ્રશ્ન બંધારણના જોઈ લઈએ. નીચેના પૈકી કઈ પદ્ધતિ દ્વારા વડી અદાલતના ન્યાયાધીશોને તેમના કાર્યકાળ દરમિયાન તેમના હોદ્દા ઉપરથી દૂર કરી શકાય છે? તો અહીં જવાબ બને છે ઓપ્શન સી કે ભાઈ સંસદ દ્વારા બે તૃતીયાંશ બહુમતીથી પસાર કરવામાં આવેલ ઠરાવના આધારે રાષ્ટ્રપતિ દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન, જો કોઈ જો કે મંત્રીમંડળના મંત્રીમંડળ સંયુક્ત રીતે લોકસભાને જવાબદાર છે, તેમ છતાં બંધારણીય રીતે વ્યક્તિગત રીતે મંત્રીએ ખાલી જગ્યાને જવાબદાર છે. જવાબ મિત્રો રાષ્ટ્રપતિ. ભારતમાં અન્ન સુરક્ષા અંગેનો હક ખાલી જગ્યા છે, તો એ છે મિત્રો કાનૂની હક છે. ચલો, ભારતના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી બાબતે કયો કયું વિધાન સાચું છે? ત્રણ વિધાન આપી દીધા છે, ચાલો જોઈએ. રાજ્યસભાના નામાંકિત સભ્યો રાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કરી શકતા નથી, પરંતુ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાન કરી શકે છે, આ સાચું છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં પ્રત્યેક મતદાતાના મતનું મૂલ્ય સમાન હોય, આ સમાન હોય, બરોબર. ત્યારબાદ પક્ષપલતા વિરોધી કાયદાની જોગવાઈઓ એ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં લાગુ પડતી નથી, આ પણ સાચું છે. તમામ વિધાનો સાચા, ઓપ્શન ડી રાઈટ આન્સર. ચાલો, નીચેના પૈકી કઈ જોડીઓ યોગ્ય રીતે જોડાયેલી છે? અનુસૂચિઓ બાબતે જોડીઓ આપી દીધી છે. ચોથી અનુસૂચિમાં રાજ્યસભામાં સીટોની ફાળવણીની જોગવાઈ કરવામાં આવી છે, આ સાચું છે. દસમી અનુસૂચિ ધારાકીય સંસ્થાઓમાં સભ્યોના ગેરલાયક થવા અંગેની જોગવાઈ, પક્ષપલટા વિરોધી કાયદો, આ સાચું છે. સાતમી અનુસૂચિ કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તાની વહેંચણી, આ પણ સાચું છે. છઠ્ઠી અનુસૂચિ કેટલાક રાજ્યોમાં આદિમ ક્ષેત્રોમાં વહીવટ અંગેની જોગવાઈ, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન ડી રાઈટ આન્સર. ભારતના બંધારણમાં આમુખ વિશે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? આમુખ લોકોની સત્તા આખરી છે તેના પર ભાર મૂકે છે, આ સાચું છે. આમુખ જે એલ નહેરુ દ્વારા બંધારણ સભામાં રજૂ કરવામાં આવેલા હેતુલક્ષી ઠરાવ પર આધારિત છે, આ પણ સાચું છે. લોકશાહી શબ્દ માત્ર રાજકીય જ નહીં પરંતુ સામાજિક અને આર્થિક લોકશાહીને સ્વીકારે છે, આ પણ સાચું છે. તમામ સાચા, ઓપ્શન એ રાઈટ આન્સર.
ચાલો, લોકોને બંધારણ લોકોને બંધારણ દ્વારા આપવામાં આવેલા હકોનું મૂળભૂત હકો કહે છે, કારણ કે કારણ કે તે અદાલત દ્વારા લાગુ પાડી શકાય છે અને તેને અદાલતનું રક્ષણ મળે છે. ત્યારબાદ બંધારણીય સુધારાઓ બાબતે કયું વિધાન સાચું છે? તો એક અને બે વિધાન સાચા છે, જ્યારે બીજું અને ત્રીજું વિધાન મિત્રો ખોટું છે. ઓપ્શન સી સાચો જવાબ બનશે. ભારતના સંવિધાનમાં આમુખમાં નીચેના નીચેનામાંથી કયા ઉદ્દેશોનો ઉદ્દેશ્યનો સમાવેશ થયેલ નથી? તો આમાં જવાબ આવશે આર્થિક સ્વાતંત્રતા. ભારતીય સંવિધાનના ભાગ ત્રણમાં કુલ કેટલા અનુચ્છેદોમાં મૂળભૂત હકોની જોગવાઈ કરવામાં આવેલી છે? તો જવાબ આવશે મિત્રો ચોવીસ. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પ્રસૂતિ સહાયતા માટેની જોગવાઈ ભારતના સંવિધાનના કયા અનુચ્છેદમાં છે? અનુચ્છેદ બેતાલીસમાં. ભારતના સંવિધાનના કયા અનુચ્છેદ અનુસાર રાષ્ટ્રપતિ અસામાન્ય સંજોગોમાં વટહુકમ પ્રસિદ્ધ કરી શકે છે? અનુચ્છેદ એકસો ત્રેવીસ. લોકપાલમાં એક અધ્યક્ષ અને વધુમાં વધુ આઠ સભ્યો હશે, જેમાંથી ખાલી જગ્યા સભ્ય અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગો, અલ્પસંખ્યક વર્ગ તથા મહિલાઓમાંથી હશે પચાસ ટકા. માતા પિતાએ છ થી ચૌદ વર્ષ સુધીના વયના બાળક અથવા યથાપ્રસંગ પાલ્યને શિક્ષણને તકો પૂરી પાડવાની જોગવાઈ મૂળભૂત ફરજોમાં કયા વર્ષમાં ઉમેરવામાં આવી? તો વર્ષ બે હજાર બેમાં. ઓકે, છ્યાસીમાં બંધારણીય સુધારા દ્વારા. રાજ્ય અને સંઘ રાજ્ય ક્ષેત્ર અને રાજ્યસભામાંની બેઠકોની ફાળવણી ભારતીય સંવિધાનમાં કઈ અનુસૂચિમાં આપવામાં આવેલી છે? ચોથી અનુસૂચિ. ભારતના એટર્ની જનરલ એટર્ની જનરલ નિમવાને લાયક નીચેનામાંથી કોણ ગણ જે કોણ પાત્ર ગણવામાં આવે છે? તો જવાબ આવશે કે ભાઈ ઉચ્ચતર ઉચ્ચતર ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નિમવાને લાયક વ્યક્તિ. ત્યારબાદ અનુસૂચિત જાતિઓ માટેના રાષ્ટ્રીય આયોગની કાર્ય રીતિનું નિયમન કરવાની સત્તા કોની હોય છે? એ હોય છે મિત્રો આયોગને આયોગની પોતાની. બંધારણ સભામાં જવાહરલાલ નહેરુ દ્વારા ભારતીય રાષ્ટ્રીય ધ્વજની પસંદગી અંગેનો ઠરાવ ક્યારે રજૂ કરવામાં આવ્યો હતો? બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના રોજ. રાજ્યસભાના સભાસદોની ચૂંટણીમાં મતદાન કોણ કરે છે? તેમાં જવાબ આવશે રાજ્ય વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો. ભારતના બંધારણમાં આમુખમાં સમાજવાદી બિનસાંપ્રદાયિક શબ્દનો શબ્દોનો સમાવેશ કયા બંધારણીય સુધારાના કારણે થયો? તો મિત્રો જવાબ આવે બેતાલીસમો બંધારણીય સુધારો. ઓકે, આગળ વાંચવાની જરૂર પણ નથી. ત્યારબાદ મૂળભૂત હકો અને તેના અનુચ્છેદોને યોગ્ય રીતે જોડવાના છે. ચાલો, વાણી સ્વાતંત્રતાનો અધિકાર, તો એ જવાબ આવશે મિત્રો અનુચ્છેદ ઓગણીસ. કાયદા સમક્ષ સમાનતા અનુચ્છેદ ચૌદ. જીવન અને શરીર સ્વાતંત્ર્યનું રક્ષણ અનુચ્છેદ એકવીસ અને ધાર્મિક ઉપાસનામાં હાજરી અંગે સ્વાતંત્રતા અનુચ્છેદ અઠ્યાવીસ. Option C.
નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? ચાલો ભાઈ, અનુચ્છેદ સાડત્રીસમાં આ ભાગની જોગવાઈઓ કોઈ ન્યાયાલયમાં અમલ અમલ કરાવી શકતું નથી, પરંતુ કાયદો ઘડતી વખતે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને લાગુ પાડવાની રાજ્યની ફરજ છે. આ સાચું છે. અનુચ્છેદ ચાલીસ મુજબ ગ્રામ પંચાયતોની રચના, જરૂરી સત્તા અને અધિકાર આપવાની જોગવાઈ કરવામાં આવી છે. આ પણ સાચું છે. કામ અંગેની ન્યાય અને મનોવંચિત પરિસ્થિતિ સિદ્ધ કરવાની જોગવાઈ અનુચ્છેદ ચુમ્માલીસમાં છે. આ મિત્રો ખોટું છે. એક બે સાચા. ચાર ફરીથી મિત્રો વિધાન આપી દીધા છે બે, કે ભાઈ રાજ્યસભાનું વિસર્જન થઈ શકશે નહીં, પરંતુ એક તૃતીયાંશની શક્ય હોય એટલી નજીકની સંખ્યામાં દર બે વર્ષે સભ્યો નિવૃત્ત થશે. આ સાચી વાત છે. લોકસભાની પહેલી બેઠકની તારીખથી છ વર્ષ સુધી લોકસભા ચાલુ રહેશે. ના, પાંચ વર્ષ, છ વર્ષ ના આવે. ઓકે, પ્રથમ વાક્ય ફક્ત સાચું રહેશે. ચાલો ઓકે, બંધારણમાં મિત્રો મોટા ભાગે આવા વિધાનવાળા પ્રશ્નો પૂછાશે. ચાલો નીચેના વાક્ય આપણે ચકાસવાના છે કે ભાઈ રાષ્ટ્રપતિ વડાપ્રધાનને સંબોધીને પોતાનું રાજીનામું આપે, આ ખોટું છે. ઓકે, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિને સંબોધીને રાજીનામું આપતા હોય છે, એટલે પહેલું વિધાન ખોટું બનશે. ઓપ્શન બી અને ડી તો ઓટોમેટિક ઓકે રિમૂવ થઈ જશે. અનુચ્છેદ પાસઠમાં જોગવાઈ કર્યા મુજબ રાષ્ટ્રપતિને મહાઆરોપ દૂર કરી શકાય છે. ના, ઓકે, અનુચ્છેદ એકસઠ આવે. મહા મહાભિયોગની પ્રક્રિયા રાષ્ટ્રપતિ ઉપર કરવાની જે જોગવાઈ છે અનુચ્છેદ એકસઠ આવે, મતલબ આ પણ ખોટું છે. ઓકે, ત્રીજું વિધાન સાચું છે. જવાબ આવે ઓપ્શન એ, માત્ર ત્રીજું વિધાન સાચું છે. ચાલો નીચેના પૈકી કયું વાક્ય યોગ્ય નથી? ચાલો, જે ભારતના મુખ્ય ન્યાયાધીશ છે મિત્રો એ સિત્તેર વર્ષની ઉંમર સુધી હોદ્દા ઉપર રહીએ કે આ વિધાન ખોટું છે. ઓકે, સિત્તેર ના આવે, પાસઠ વર્ષ આવે. ઓકે, બાકીના ત્રણે ત્રણ એ બી એ સી ડી સાચા છે. ઓપ્શન બી ખોટું છે. ચાલો ફરીથી આપણે નીચેના વાક્ય આપણે ચકાસવાના છે, સાચા વિધાનો આપણે પસંદ કરવાના છે. પંચાયત અંગેની જોગવાઈ એકોતેરમાં સુધારા મુજબ અમલી બનેલ છે. આ મિત્રો ખોટું છે. ઓકે, જો પેલું ખોટું હોય તો ઓપ્શન એ ડાયરેક્ટ સાચો જવાબ બની જાય. ઓકે, પેલું અને બીજું ખોટું, ત્રીજું ત્રીજું ચોથું સાચું છે. ચાલો ફરીથી મિત્રો આપણે જે વિધાન ચકાસવાના છે. ચાલો, કોઈ દરેક મંત્રી ભારતના એટર્ની જનરલને બેમાંથી કોઈ પણ ગૃહમાં સંયુક્ત બેઠકમાં હાજરી આપવાનો હક છે. આ સાચું છે. કાર્યવાહીમાં ભાગ લીધા બાદ જો મતદાન થાય તો મતદાનમાં ભાગ લેવાનો તથા મત આપવાનો હક છે. ઓકે, આ ખોટું છે મિત્રો. અને ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ રહેશે. આ પણ સાચું છે. એક અને ત્રણ સાચા. Okay, option C. ચાલો બે વિધાન આપી દીધા છે અને આ વિધાન કયા અનુચ્છેદનો નિર્દેશ કરે છે તેવું આપણે જણાવવાનું છે કે ભાઈ ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં બંને ગૃહના બનેલા મતદા મત મતદારગણના સભ્યો મતદાન કરે છે અને ચૂંટણી પ્રસંગે ગુપ્ત મતદાનથી પસંદગી થાય છે. અને બીજું વિધાન એવું છે કે ભાઈ જે વ્યક્તિ રાજ્યસભાના સભ્ય તરીકે ચૂંટાવા લાયક ન હોય અથવા પાંત્રીસ વર્ષની ઉંમર પૂરી કરી ન હોય તે વ્યક્તિ ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાવા પાત્ર નથી. આ બધી જે જોગવાઈ છે આ બંને બાબતોની જોગવાઈ અનુચ્છેદ છાસઠમાં કરવામાં આવી છે.
ચાલો, સંઘ લોકસેવા આયોગના કાર્યો વિસ્તારવાની સત્તા કોની છે? સંસદની. અને ત્યારબાદ એકસો દસમો ક્વેશ્ચન છે, ઓકે, લોકપાલ અને લોકાયુક્ત કાયદો બે હજાર તેરને રાષ્ટ્રપતિએ એક જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ મંજૂરી આપી હતી અને સોળ જાન્યુઆરી બે હજાર ચૌદથી આ કાયદો અમલમાં આવ્યો. આ સાચી વાત છે. અને લોકપાલમાં અધ્યક્ષ ઉપરાંત વધારે વધારે આઠ સભ્યો હોય છે, આ પણ સાચું છે. બંને સાચા છે, ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, કે ભારત અને કયા દેશ વચ્ચે તાજેતરમાં સિનબેક્સ કવાયત યોજાઈ હતી? ઓકે, તો વર્તમાન પ્રવાહના પ્રશ્ન, આમાં જવાબ આવશે મિત્રો કંબોડિયા. તાજેતરમાં નેતુમ્બો નંદ દદેતવાહ કયા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે? તો મિત્રો આમાં જવાબ આવશે નામીબિયા. ચાલો આગળ વાત કરીએ. તાજેતરમાં કોન્ફેડ Confederation of India Industry Partnership Summit બે હજાર ચોવીસ ક્યાં યોજાઈ હતી? તો યોજાઈ હતી નવી દિલ્હી ખાતે. તાજેતરમાં રત્તાપાની વન્યજીવ અભયારણ્ય અભયારણ્યને ટાઈગર રિઝર્વ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. તો આ કયા રાજ્યમાં આવેલું છે? તો એ આવેલું છે મધ્યપ્રદેશમાં. ચાલો, તાજેતરમાં મહારાષ્ટ્રના નવા સીએમ કોણ બન્યું છે? દેવેન્દ્ર ફડણવીસ. ત્યારબાદ બે હજાર ચોવીસ Men's Hockey Junior Asia Cup બે હજાર ચોવીસમાં કઈ ટીમ ચેમ્પિયન બની? તો જવાબ આવે ભારત. અમેરિકન તપાસ એજન્સી એફબીઆઈના આગામી ડિરેક્ટર તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી છે? કાશ પટેલની. ધારી નગરપાલિકા ગુજરાતની કેટલામાં નગર નંબરની નગરપાલિકા બની છે? તો જવાબ આવશે એકસો ને સાઠમી. ઓકે, અમરેલીનું ધારી. તેરમી રાષ્ટ્રીય બીજ કોંગ્રેસ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? વારાણસી ખાતે. આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન, એકસો વીસમો ક્વેશ્ચન, ભાઈ તાજેતરમાં શ્રી મનોઆ કામિકા મિકાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી હતી. આ કયા દેશના વડાપ્રધાન છે? તો એ મિત્રો ફિજીના વડાપ્રધાન છે. તો મિત્રો આ તો પોલીસ કોન્સ્ટેબલનું પાર્ટ બીનું સંપૂર્ણ model paper, police constable special material મેળવવા માટે દસ જેટલા મોડલ પેપર આમાં આપી દીધા છે, એકદમ ક્વોલિટી ક્વેશ્ચન. જો આની પીડીએફ તમે મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. ફરીથી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.